રાજકોટ જેતપુર 6 લેન હાઈવે માટે થઈને રમેશ ધડુકની રજૂઆત. MP રમેશ ધડુકે રજૂઆત કરી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને રમેશ ધડુકે રજૂઆત કરી છે. રાજકોટ જેતપુર 6 લેન હાઈવેનું કામકાજ શરૂ કરવાની માંગ. ધડુકના કહેવા મુજબ 2019 પૂર્વે જાહેરાત થઈ હોવા છતાં કામગીરી હજુ શરૂ નથી થઈ. 6 લેનનું કામ શરૂ ન થતાં ટ્રાફિક જામ અનેક વખત સર્જાય છે. ABP અસ્મિતાએ 2 દિવસ પહેલા આ અંગે અહેવાલ પ્રસારિત કર્યો હતો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, 2 દિવસ પહેલા આપ જ એ સ્થળ પર ગયા હતા, ગોંડલ રોડ ચોકડીથી આગળની જગ્યાએ, અને ત્યારે જ તમે બતાવ્યું હતું કઈ રીતે ટ્રાફિક જામ થાય છે. અને હવે આ બાબતને સાંસદે પણ, MP રમેશ ધડુકે પણ રજૂ કરી છે અને એમણે કહ્યું છે કે 2019માં જાહેરાત થઈ અને હજુ શરૂ નથી થયું. કઈ રીતની માગણી રમેશ ધડુકે કરી?
ચોક્કસ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરના સાંસદ અને વારંવાર તેઓ ટ્રાફિક સમસ્યા કે ખેડૂતોના મુદ્દે અલગ અલગ મંત્રીઓને રજૂઆત કરતા હોય છે, ત્યારે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને રાજકોટ જેતપુર 6 લેન હાઈવેનું કામકાજ શરૂ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. 2019ની અંદર નેશનલ હાઈવે ઓથોરિટી અને સાંસદો દ્વારા જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી નેશનલ હાઈવે ઓથોરિટીએ રાજકોટથી જેતપુર વચ્ચે જે 6 લેનનું એક પણ જગ્યાએ કામ શરૂ નથી કર્યું અને વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો ગોંડલ ચોકડીથી લઈ સાપર વેરાવળ, રીબડા જે સહિતના જે અલગ અલગ ગોંડલ આસપાસના જે વિસ્તારો છે, ભુણાવા આસપાસના જે વિસ્તારો છે, ત્યાં વારંવાર ટ્રાફિક જામ થાય છે.
જી
અને 6 લેનનું જો કામ શરૂ કરવામાં આવે તો માત્ર રાજકોટ નહીં પરંતુ રાજકોટ સિવાય જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ અને રાજકોટ તાલુકાના, રાજકોટ જિલ્લાના અનેક ગામડાઓને પણ ફાયદો થઈ શકે છે, તાલુકાઓને પણ ફાયદો થઈ શકે છે.
જી જી
ત્યારે આ રીતે એક રજૂઆત કરવામાં આવી છે. 2 દિવસ પહેલા જ ABP Asmita દ્વારા ગોંડલ ચોકડીથી સાપર વેરાવળ સુધી જે ટ્રાફિક જામ વારંવાર
જી, આભાર પરાક્રમ આપનો તમામ માહિતી બદલ.